હેલો એવરીવન, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કાલનો બ્લોગ તમે બધાએ જોયો જ હશે. ફોટોશૂટ પાડો હતો અને આજે જો આવી ગઈ છે વંદના, વ્રજ અને અમે બધા ચાલીને જઈએ છીએ પાર્લરે. ત્યાંથી અમારે આજે થોડું કામ હતું, કેમ કે ઘર શિફ્ટ કર્યું તો અડધો સામાન આજે અહીંયા હતો ને અડધો અહીંયા હતો, એટલે એ પણ કરવાનું હતું. તો સામાન બધો જોડે અમારે મોકલી દીધો છે ને અમે જઈએ છીએ, થોડું ઘણું અહીંયા સેટ કરશું.
પાર્લરે જતા જતા રસ્તામાં અમને દેખાઈ ગયો શેરડીનો રસ, એટલે એ તો અમારે બધાનો ફેવરેટ છે, એટલે અમે પીવા ઊભી ગયા. તમારામાંથી પણ કોઈનો ફેવરેટ હોય તો કમેન્ટમાં જરૂર જણાવજો.
તો પરી અત્યારે બધા ટ્રાય કરે છે ચણિયા ચોલી, એને એમાંથી ચણિયા ચોલી પહેરવા છે એટલે એ ટ્રાય કરે છે, સરસ લાગે છે. અને આ અમારો રાજકુમાર. આ તો બ્રાઇડ પહેરે એવું છે. સો અત્યારે અમે બધા જાય છે બહાર. ડિનરનો પ્લાન ઇન્સ્ટન્ટ થઈ ગયો કે આજે બહાર જમવા જવું છે, કેમ કે કાલે હતો મમ્મીનો બર્થડે, તો કાલે તો અમારે ટાઈમ જ ના મળ્યો ક્યાંય બહાર જવાનો. તો અત્યારે અમે જઈએ છીએ બધા બહાર જમવા માટે. તો ક્યાં જશું હવે જોઈએ, રસ્તામાં ડિસાઈડ કરશું. તો તમે બધા બની રહેજો અમારા વ્લોગમાં. તો બસ હવે અમે નીકળી ગયા છે, પણ જવું છે ચામુંડામાં જ નક્કી થઈ ગયું. તો ચામુંડા તો અહીંયા જ છે અમારે પાસે, તો પછી રિક્ષામાં બેસવાની કંઈ જરૂર નથી, તો હાલતા હાલતા જઈએ છે. હવે અહીંયા જઈને શું ઓર્ડર કરીએ એ ખબર નથી, તો તમે બધા બની રહેજો. અને જો નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, અને જૂના હોય તો એ સબસ્ક્રાઈબ કરી દેજો, કેમ કે ઘણા બધા જોઈતો છે રોજ, એના માટે thank you so much. But જો સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો. અને જ્યાં પરી આજે જાય એવી છે અમદાવાદથી. રાજ પર રાજ હાય કરે, હાય હાય બાય.
હાય.
બસ ચાલતા ચાલતા અમને દેખાઈ ગયા રમકડાની દુકાન, તો અહીંયા અમે આવી ગયા. વ્રજને લેવા છે રમકડા.
છે જો આ ભૂયો, આ ગાગા ગાગા છે, જો આમાં ભાવ ભાવ બટાવ, આ હળળ, આ ઘેટું એ લેવું ને?
જો ઊંચે છે એ ત્રણ લેવા હોય તો બધા.
એ તો ઘોણા જ છે ખાલી.
આ અમાર કેવા ઈ નાનકડા છે, નાના છે. ઓલું છે, એમાં ઘણો છે.
ગાય હોય ને, આ ગાય ઘોડા વાળું બધાના.
આ આ આ સાદી છે.
કેટલા વાળું છે?
દોઢ બે મહિના તો હું હતો.
હે,
અઠવાડિયે આને મોકલાવ્યો.
તો તમે તો ચાર ગણો ભાવ બોલ્યા. અમારે તો એસી એસી રૂપિયા મળતા તમે લીધેલું.
શું છે? કોણ?
ઓછું નહીં કરો ભાઈ.
સવારે જ જાય ને.
જમવા જમવાનું આવી ગયું છે. હજી સિઝલર મંગાવ્યું છે ને એ નથી આવ્યું. આ દહીંવડા, ભાજી, પુલાવ એ બધું આવી. પપ કઈ દે પપ. એ ચાલો, તમે જમી લીધું છે ને હવે અમે જાય છે ઘરે. હાય, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ.
આજે ચાલે.
મમ્મા માપુ.
તો આજનો વ્લોગ અહીંયા જ પૂરો કરીએ. મળીએ નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય, ટેક કેર, જય શ્રી કૃષ્ણ એન્ડ જય દ્વારકાધીશ.